વાપીના સમાજ સેવક દ્વારા પોતાના ઘરે ગણેશજીની સ્થાપના કરવામાં આવી. શ્રી ગણેશ ચતુર્થી નિમિત્તે વાપીના સમાજ સેવક કિરણ રાવલ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પોતાના ઘરે પૂરી શ્રદ્ધાથી શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવી. વાપી સમાજ સેવક કિરણ રાવલ છેલ્લા 4 વર્ષથી પોતાના ઘરે શ્રી ગણેશજીની સ્થાપના કરતા આવ્યા છે, જેઓ 3 દિવસે કથા, ગણેશયાગ કર્યા બાદ શ્રી ગણેશજીની મૂર્તિનું પાણીમાં વિસર્જન કરે છે.
મારું નામ ચંદ્રેશ ઠાકર.
આજે ગણપતિ બાપાની જે આસ્થા છે એના બારામાં જરા કંઈક માહિતી આપો ને.
ગણપતિ બાપાની હરેકની આસ્થા તો રહેવાની અને આસ્થા તો રહે જ હંમેશા. અહીંયા એવી આસ્થા છે કે અમારે કિરણભાઈ સ્પેશિયલ નડિયાદથી પંડિત દ્વારા અને 3 દિવસ પંડિત અહીંયા ગણપતિ પાસે એની સેવા પૂજા અર્ચના માટે સ્પેશિયલ નડિયાદથી બોલાવ્યા છે. અને હર વર્ષે એ 3 દિવસની ગણપતિ એમની ત્યાં સ્થાપના કરે તો એમની સેવા પૂજા કરવા માટે 3 દિવસ સતત ખાવું પીવું રહેવાનું, બ્રાહ્મણને એની સેવામાં જ હાજર રહેવાનું, એમ અલગ ટાઈપનું એક કિરણભાઈએ જે આયોજન કર્યું છે તેના માટે પોતે તો સેવા માટે છે જ, પણ એ એમાં કાંઈ ચૂક નહીં થાય તેના માટે સ્પેશિયલ પંડિતની બાજુમાં બાજોટ નાખી અને 3 દિવસ દાદાની સેવામાં હાજર રહેવાનું અને 3 દિવસ અહીં રોકાવાનું, એવી રીતના એક આયોજન અલગ ટાઈપનું કરેલું છે એમ. નકર તો સ્થાપના કરવા માટે બ્રાહ્મણને આપણે બોલાવીએ, પણ અહીંયા તો કિરણભાઈ 3 દિવસ માટે પંડિતજીને બેહાડી દીધા છે.
મહારાજ, આમાં તમે ગણપતિ બાપાના વિષયમાં બે શબ્દો.
સર્વ વિઘ્ન વિનાશાય સર્વ કલ્યાણ હેતવે પાર્વતી પ્રિય પુત્રાય શ્રી ગણેશાય નમો નમઃ. ભગવાન ગણપતિ દાદા એ સર્વ વિઘ્નોને દૂર કરનારા છે, સિદ્ધિ બુદ્ધિ પ્રદાન કરનારા દેવ છે અને કિરણભાઈ દ્વારા દર વર્ષે આ રીતે ભગવાનનું પૂજન અર્ચન થાય છે. દર વર્ષે અહીંયા આવું છું અને ભગવાનની 3 દિવસ પૂજા અર્ચના કરી એમના કુટુંબ, એમનો પરિવાર, સમસ્ત બ્રહ્મ સમાજ અને સમસ્ત જગત માત્રનું કલ્યાણ થાય એવા ભાવથી અમે આ સરસ ભગવાનનું આયોજન કરીએ છીએ. સૌ ભગવાન સૌને સારા રાખે એવા ભગવાન ગણપતિ દાદાના ચરણોમાં પ્રાર્થના.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
કિરણભાઈ, આ તમે કેટલા વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરો છો?
હું છેલ્લા 4 વર્ષથી અવિરત ગણપતિ બાપ્પાની સ્થાપના કરું છું. જ્યારે પણ ગણેશ ચતુર્થી આવે ત્યારે મારા ઘરે 3 દિવસના ગણપતિની હું સ્થાપના કરું છું. ભાવપૂર્વક અમે એમની પૂજા અર્ચના કરીએ છીએ. ત્યારબાદ 3 દિવસ પછી એનું વિસર્જન કરીએ છીએ. હું અને મારી ફેમિલી 3 દિવસ સદંતર અખંડ દીવાનું પણ ધ્યાન રાખીએ છીએ. પૂજા અર્ચનામાં કોઈ ચૂક ના રહે એનું પણ ધ્યાન રાખીએ છીએ અને સર્વ મહેમાનો આવે એમને સારી રીતે આવકાર અને એમને પ્રસાદ રૂપી જે બી અમારાથી યથાશક્તિ થાય એ અમે આપવાની કોશિશ કરીએ છીએ.